સાબરકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીનો પ્રચાર. કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીનો ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર. તુષાર ચૌધરીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસ જીતી રહી છે, તુષાર ચૌધરી આવું નિવેદન આપ્યું. હારના ડરથી ભાજપના નેતાઓએ સાબરકાંઠામાં ધામા નાખ્યા છે તેવું પણ તુષાર ચૌધરીએ જણાવ્યું.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને હવે પ્રચાર અંતિમ દિવસોમાં છે, ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠક માટે પણ ઉમેદવારો આખરી દિવસોમાં પ્રચંડ પ્રચારમાં લાગી ચૂક્યા છે. લોકસભા સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી જે છે તેઓ ગામે ગામ ફરીને હાલ લોકો સાથે સંપર્ક કરી રહ્યા છે. તેઓ ભાજપના લોકો શહેરી વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં આપનો પ્રચાર, હવે પ્રચારને ગણતરીનો એક જ દિવસ, આવતીકાલનો દિવસ જ બાકી છે. કયા પ્રકારનો પ્રચારનું હાલ આયોજન?
આજે અમે પ્રાંતિજ તાલુકામાં ગામે ગામ આગેવાનો સાથે મુલાકાતનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે આજે સવારથી અમે ગામે ગામ ફરી રહ્યા છે અને લોકોને હવે બે જ દિવસ બાકી છે પ્રચારના, તો સાત તારીખે વધુમાં વધુ મતદાન થાય એ દિશામાં લોકો આગળ વધે એના માટેની અમે વિનંતી કરી રહ્યા છે.
ભાજપના ઉમેદવાર પ્રચંડ બાઇક રેલી યોજીને શહેરોમાં સમર્થન માગી રહ્યા છે અને આપ ગ્રામ્ય વિસ્તારમાં કેટલો આશાવાદ, કેટલો પ્રતિસાદ મળી રહ્યો છે?
નહીં, ભારતીય જનતા પાર્ટી એ પૈસાવાળી પાર્ટી છે, એટલે એ લોકો તો રેલી પણ કરી શકે અને જાહેર સભા પણ કરી શકે. અમારા તો એકાઉન્ટ બી ફ્રીઝ થઈ ગયા છે, એટલે અમે તો જેટલું અમારાથી શક્ય બને એટલું લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન એ રીતે અમે કરી રહ્યા છે કે ગામડે ગામડે જઈને લોકોને મળીએ, કે શહેરોમાં પણ અમારો પ્રચાર ચાલુ છે, પણ ડોર ટુ ડોર અમે વધારે ભાર મૂકીએ છીએ. અમે મોટી સભાઓ કે એવી રેલીઓનું અમે આયોજન કર્યું નથી.
જે પ્રકારે આપ આપના વિસ્તારમાં ફર્યા છો, અત્યાર સુધી પ્રચાર કર્યો છે, શું લાગી રહ્યું છે જીત? એ લોકો કહી રહ્યા છે કે પાંચ લાખથી વધુ જીતથી જીતનો આશાવાદ વ્યક્ત કરીએ છીએ. આપને શું લાગી રહ્યું છે, આપ કેટલા મતથી?
પાંચ લાખ તો એ લોકોને કદાચ સપનામાં લીડ આવતી હશે, બાકી જીતવાની તો કોઈ શક્યતા નથી એ લોકોની. કોંગ્રેસ સો ટકા આ બેઠક જીતે છે.
પ્રધાનમંત્રી ખુદ લોકસભા બેઠક માટે પ્રચારમાં આવી ચૂક્યા છે, મુખ્યમંત્રી પણ ગઈકાલે હિંમતનગરમાં સભા કરી. શું લાગી રહ્યું છે આ મોટા નેતાઓની સભા બાદ?
એમને ખાતરી થઈ ગઈ છે વડાપ્રધાનશ્રીને, મુખ્યમંત્રીને કે આ બેઠક અમારા હાથમાંથી સરકી રહી છે, એટલે વારંવાર અહીંયા ધામો નાખીને લોકોને મનાવવાનો, એમના આગેવાનોને મનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ આ વખતે એમની દાળ ગળે એવું નથી.